હા, રામને તમારે રામ સાથે વ્લોગ જોવા તો એક્સાઇટેડ રહેજો, કેમ કે એ પણ થોડાક ટાઈમમાં જોવા મળશે. બધાના મોસ્ટ ઓફ યુકે ક્યારે જાશો અને રામ સાથે ક્યારે વ્લોગ્સ આવશે, કે તમે દુબઈમાં રહેશો, આવા જ છે બધાની કોમેન્ટ. તો એ પણ તમારી બધી વિશ પૂરી થઈ જશે અત્યારે. એન્ડ हमको काम नहीं चलेगा।
ठीक है, अभी इसको कट करना भैया मैं
हाँ, it's okay, मैं ऐसा थोड़ी रखती हूँ। नहीं, मैं कट कट कर दूँगी।
मेरी बात सुनो मुझे।
हाँ, जो पनीर तो गरम है।
रोटी है ना ये?
अच्छा, रोटी है।
पनीर तो ये रहा।
ओ, ये क्या है? गरम गरम रोटी।
कितनी रोटी है?
अरे मैं बना देती यार, क्यों मंगवाई?
तुमसे नहीं बनती ना रागी के आटे की रोटी।
ये अच्छा, इसकी है।
हम्म।
रागी किससे होती है? रवा के लोट की होती है ना, I think. Hello everyone, good morning, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. હરીશ તો સવાર સવારમાં નાસ્તો શું કરો? પછી અત્યારે જો બધું ફ્રૂટ પડ્યું હતું ને તો બધું ફ્રૂટ સુધાર્યું. એન્ડ અત્યારે હું ફ્રૂટ્સ ના ફ્રૂટ્સ મતલબ નાસ્તો કરીશ અત્યારે. એન્ડ નાસ્તો કરી અને તમારે બધાને બહુ મસ્ત મસ્ત કોમેન્ટ આવી જે મને શેર કરવાનું મન થાય છે, હું શેર કરવાનું નહીં મૂકીશ, મતલબ આવી નવી કોમેન્ટ કરતા રહેજો. એન્ડ હજુ સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ અત્યારે છે ને હું નાસ્તો કરી લઉં, નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી થોડી વારમાં પાછા આપણે મળશું. તો ચાલો, આ છે મારો અત્યારનો નાસ્તો સવાર સવારનો. ફ્રૂટ બધું સુધાર્યું જ એન્ડ નાસ્તો ઘણો પણ બધો પડ્યો, પણ હું પહેલાં ફ્રૂટ્સ છે ને એ બધું બગડી જાય પહેલાં, તો એ પહેલાં એ કરી લઉં. નાહી ધોઈ મસ્ત રેડી થઈ ગઈ છું. એન્ડ ચાલો હું તમને બધાને બતાવું કે મારા રૂમેથી બહારનું બધું કેવું દેખાય એ બધું. તો બે સાઈડ આવું જ દેખાય છે અને બાજુ બાજુમાં બે સાઈડ બિલ્ડિંગ છે. એન્ડ એન્ડ સવાર સવારનો તો નાસ્તો કર્યો હતો એટલે પછી હવે કંઈ નહીં જોઈએ, એટલે બપોરના અત્યારે વાગ્યા છે બાર એક બે વાગ્યા છે. તો હવે અમે અત્યારે બનાવશું જમવાનું. તો ચાલો શું બનાવશું એ પણ તમને બધાને બતાવું, કેમ કે હમણાં અલગ અલગ આઈટમ બને છે. તો અત્યારે વિચાર છે પનીર ટીકાનો, તો ચાલો. તો અત્યારે છે ને બે સબ્જી બનાવવાનો ટાઈમ કર્યો છે, કેમ કે અત્યારે હે ને એક પનીર ટીકા બનાવે છે ને એક દૂધીનું શાક બનાવે. તો કે દૂધીનું શાક અત્યારે બનાવી લે ને તો પછી સાંજે પણ ચાલે. તો અત્યારે હે ને એ બે બનાવે, તો એ દૂધી સુધારે ને ત્યાં સુધી હું છે ને ડુંગળીને બધું એ બધું સુધાર લો, બાકીનું બધું છે એ. એન્ડ પછી પનીર ટીકા કરશો એટલે તમને બધાને બતાવીશ. તો ચાલો. એન્ડ છે ને રૂમમાં રૂમમાં તો કેમ દિવસ છે ને કંઈ ખબર નથી પડતી. તો આમ જ દિવસ જાય. બપોર પછી જો હું જઈશ ને તો બતાવીશ તમને બધાને બહારનું પણ.
हाँ जी, बोलो। Five zero nine, five zero nine, fifth floor, five zero nine.
આજ જવાનું તો હતું બહાર.
Yes, fifth floor.
ને રૂમમાં ને રૂમમાં અહીંયા કેવી સુવિધા છે કે અમે હે ને ક્યાંય જવું નહોતું ને તો દૂધીને પનીર ટીકાને એવું બધું ઓનલાઈન મગાવ્યું હતું, તો રૂમે આવી ગયું છે બધું. એન્ડ ચાલો તો બનાવી લઈએ આપણે. हाँ, इसको ही देना है ना दस दिरहम।
कट करना पड़ेगा।
एक दिरहम कम।
कम है? चलो दे दो।
ये भाई, ऐसा थोड़ा हमको कम नहीं चलेगा।
ठीक है, अभी इसको कट करना पड़ेगा। मैं बिना बात के।
हाँ, it's okay, मैं ऐसा थोड़ी रखती हूँ। नहीं, मैं कट कट कर दूँगी।
मेरी बात सुनो मुझे।
हाँ, जो ये पनीर तो गरम है।
रोटी है ना ये?
अच्छा, रोटी है।
पनीर तो ये रहा।
ओ, ये क्या है?
ये कितनी रोटी है ये?
गरम गरम रोटी है। अरे, मैं बना देती यार, क्यों मंगवाई?
ये तुमसे नहीं बनती ना रागी के आटे की रोटी।
ये अच्छा, इसकी है।
हम्म।
रागी किसकी होती है? रवा की रोटी होती है ना I think.
हम्म।
તો ઓનલાઈન મગાવ્યું તો આવી ગયું છે ત્યારે. બસ, તો આમાં છે ને બધા મસાલા નાખ્યા, લવિંગ, પછી જીરું, તજ, આ બધું કર્યું અને પછી આ બધાને છે ને ક્રશ કરશે ને ક્રશ કરી અને પછી એને આપણે પનીર ટીકામાં નાખશું. તો એ જો અત્યારે ક્રશ કરવા જાય તો હું તમને બધા બધાને બતાવી દઉં. એન્ડ આનું છે ને થોડુંક કંઈક અલગ જ છે પનીર ટીકાને. આપણે ટમેટા, ડુંગળીને એ બધી ગ્રેવી કરીને નાખીએ ને તો એ કંઈક હું અલગ કરું. તો આપણે તો એનું જોઈએ જ હજી તો એ કઈ રીતે બનાવે બનાવે છે બહુ મસ્ત. ઝેબા मतलब कुकिंग मास्टर है अभी तो देखते हैं। और वो શેની રોટલી, કેટલું મસ્ત છે. તો પહેલાં તો એને છે ને પનીરના કટ કરી લીધી, પનીર મતલબ પનીરના પીસ કરી લીધા. એન્ડ હવે છે ને એ લસણ અને આદુની પેસ્ટ નાખી, પછી આપણા લવિંગનો ને જીરું જે બધા મસાલા હતા એનું એને ક્રશ કર્યું. હવે એ નાખશે, પછી દહીં નાખશે.
लाल मिर्ची, नमक, ठीक है, वो सब कर देंगे।
હા, આમાંથી જોઈને
गरम मसाला, तंदूरी मसाला,
गरम मसाला, तंदूरी मसाला, tandoori अदरक लहसुन फॉर अ चेंज थोड़ा ही डालो, एक टीस्पून या आधा टेबल स्पून बस।
We have no tandoori masala.
इसको मिक्स करना है।
अब इसको करना है मिक्स। अब हो गया इजी ब्रीजी। इसको आप थोड़ा ढक के रख दो, ढक दो। नींबू कब डालेंगे?
अभी अभी अभी।
तंदूरी पनीर टिक्का। तेल को एकदम गर्म होने दो, शैलो फ्राई करना है इसको नॉन स्टिक में।
હવે એમાં નાખ્યું દહીં,
तो इसको शैलो फ्राई करते हैं हम।
तो बस क्या है,
ये हो गया हमारा।
પછી એમાં લાલ ચટણી, મતલબ લાલ મિર્ચ, નમક એક ચમચ. જો અહીંયા બધું મિક્સ કરી દીધું છે અત્યારે. એન્ડ હવે છે ને લીંબુ નાખ્યું છે, એક ચમચી જેટલું લીંબુ. અને હવે હે ને શું કહેવાનું કે ઢાંકી દેવાનું ને. તો આમાં છે ને દૂધીનું શાક થાય છે અને અત્યારે આમાં છે ને હવે પનીર ટીક્કા કરશું. એ છે ને આપણે કરીએ પણ અલગ ને આ કરે ને એ પણ અલગ છે. હવે છે ને હું થોડોક રોટલીનો લોટ બાંધી લઉં, બે ત્રણ રોટલીનો, કેમ કે હું રોટલી ખાઈશ, આપણે રોટલી વગર ચાલે નહીં. એક બાજુ રોટલી થાય છે એન્ડ એક બાજુ પનીર. રોટલી થઈ જાય એટલે પછી આપણે થોડી વારમાં જમી લઈએ. સલાડ પર હજી સુધારવાનું બાકી છે. રોટલી થઈ ગઈ છે, પનીરનું લાગે છે બંધ થઈ ગયું, બંધ કરી દો. પનીર સલાડ ઓર યા હે ને આ છે ને
but it's not perfect. अभी ऐसी जल्दी जल्दी में हम खाने के लिए कर रहे हैं।
ચણાની દાળનું શું કંઈક છે, મને નથી ખબર બહુ, હમસ એ છે.
हमस।
ચાલો ગાઈઝ, તમે પણ જમવા. હેલો ગાઈઝ, તો તમારે બધાને બહુ મસ્ત મસ્ત કોમેન્ટ હતી, તો મને એમ થયું ચાલો તમારે બધાને શેર કરું. આગળના વ્લોગ્સ હતા ને તો હું આવી હતી, તમે બધા બહુ એક્સાઇટેડ હતા. તમને બધાને એમ હતું કે હું લંડન જઈશ, પણ લંડન પણ જવાની જ છું થોડોક ટાઈમમાં જ. મતલબ મારે દુબઈ તો હું બે મહિનાના વિઝા માટે જ આવી છું, વિઝિટ વિઝા માટે. સો જલ્દી જ જઈશ રામ પાસે પણ. તો બધાની બહુ મસ્ત મસ્ત બ્લેસિંગ હતી. Congratulation, thank you so much guys. And બીજા વિડીયોઝમાં પણ કોમેન્ટ છે. પહેલાં તો હું લકી છું કે મારા પહેલાં જ દિવસે મને આટલી મસ્ત બધી ફ્રેન્ડ્સ બની ગઈ છે અહીંયા.
तेरे को उसी टाइम पर सब काम खत्म करके आते हैं ना।
એન્ડ બીના ભટ્ટ કરીને છે, તું છે જ સ્વીટ કે બધી તારી ફ્રેન્ડ્સ બની જ જાય.
रहने वाले मामा
Thank you so much.
बस आज के बाद खत्म कर, that's it, खत्म।
પછી છે કિંજલ કારિયા કરીને, બહુ મસ્ત કોમેન્ટ કરી કિંજલ, નાઇસ વ્લોગ દી, બહુ જ મજા આવી, દુબઈ બહુ મસ્ત છે, તમારી સાથે અમને પણ ફરવાની ફરીએ છીએ દીદી.
जो हाँ पैसा दे, पैसा सेंड कर, मैं नहीं आ रही हूँ। ओके सेंड कर, सेंड कर तू मेरे को। हाँ एक तेरे को मैं देख मेरे को एक परसेंट सेंड कर, बस सेंड कर, that's it.
વ્લોગની તો એટલી વેઇટ કરતા હોય દીદી કે હમણાં તો અમને પણ નવું નવું આમાં જોવા મળે એટલે બહુ એક્સાઇટેડ હોય છે વ્લોગ જોવા માટે.
हाँ अभी यही करके आए हो ना के साथ साले टट्टी। घर के औरत को कुछ नहीं अपने ये बाहर फालने वाले
હા, એ તો તમે રહેજો જ એક્સાઇટેડ, કેમ કે ડેઈલી નવા નવા વ્લોગ્સ બનાવવાની હું ટ્રાય કરતી રહીશ, કેમ કે બે મહિના છે તો તમને બધાને દેખાડી દઉં ને.
बंदर। हम्म
હું વેઇટ કરું છું ક્યારે તમે રામભાઈ સાથે વ્લોગમાં આવો.
सही है, मेरे को पता नहीं तो थोड़ा वैसे
એ તો તમને બધાને સરપ્રાઈઝ જ રહેવાનું છે, કારણ કે એ સરપ્રાઈઝ છે તમે બધા માટે.
हाँ तेरे तेरे बुड्ढा अंकल उसकी वजह से तेरे
ક્યારે જઈશ, ક્યારે તમારા સાથે રામ સાથે વ્લોગ્સ આવશે, એ બધું સરપ્રાઈઝ છે.
तेरे को तेरे को पूछने के लिए बैठी हूँ अभी देख।
સો મળી જશે એ પણ તમને. પછી છે શ્રેયસિયા કમલેશ, વેરી નાઇસ વ્લોગ દી.
मेरे ऊपर तूने मेरे को छह महीने में इतने दिन दिखाए ना, इतने रुलाए ना मैंने, तब मैं सामने से बच गया ना साले।
દી તમારે સારું કે તમારા દેર દુબઈ છે અને તમને દુબઈ ફરવા જવા માટેનો મોકો મળ્યો.
तेरे ना भगवान वाले अभी देख तेरी उल्टी गिनती शुरू, मेरी सीधी
हाँ ही नहीं, लड़की अच्छा लगाती है, पहले मेरे साथ ही उधर जॉब करती थी, खुद ही भेजा है इसका।
દી તમે બહુ ભાગ્યશાળી છો કે તમને આવું સરસ સાસરું અને સાસરીના લોકો મળ્યા છે.
तेरी अभी देख ना, अभी तेरी अभी आ, मेरे को पाला तूने, मेरे को पाला, मैं यहाँ पर रेंट देके रह रही हूँ, वहाँ पर रेंट देके चार महीने का रह रही हूँ, तूने मेरे को पाला छड़का।
મેની મેની કોંગ્રેચ્યુલેશન the for fifty K complete complete. જય માતાજી. Thank you so much. હા, મારે પંદર હજાર
तू इतना समझ रही है, तूने उसके साथ ये सब
यही बात बोली
સબસ્ક્રાઈબર ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે અત્યારે.
बना के मैं तेरे को देखूँ, मैं तेरे की हरकत ये साले अभी देखना तेरी इतनी बुरे दिन आएगी ना, मल्ला के कुत्ते लौला साला।
સો હું બહુ જ ખુશ છું કે અહીંયા આવીને મારે ફાઇનલી મારું જે સપનું છે એ પૂરું થઈ જશે.
सेंड कर, ट्रांसफर कर मेरे को तेरी फिफ्टी। हाँ
गई थी क्या तू उसके पास, अलीशा अलीशा के पास, अलीशा के
એટલે પછી
ठीक है।
पास गई थी क्या?
ઘણી ખૂટી બહુ જ મસ્ત વ્લોગ.
क्या हो गया?
આમ તો નહીં જાય કોઈ દિવસ દુબઈ ફરવા, પણ તમે અમને વ્લોગમાં જ દુબઈ દેખાડી દીધું કે તમારા વ્લોગ દિવસે ને દિવસે બહુ મસ્ત થતા જાય છે અને અમને બહુ જ મજા આવે છે તમારા વ્લોગ્સ જોવાની.
क्या बात कर रही है? वो कर रही है ना, लेकिन ऐसे वो कर रही है। मेरे को क्या बताऊँ तेरे को मैं मेरे साथ हुआ है, तू मिलेगी तो बताऊंगी तेरे को उसने कैसे किया यार।
Thank you so much. આવો નવો રિસ્પોન્સ દેતા રહેજો આગળ પણ. એન્ડ વોઇસ ખૂબ જ સરસ છે તમારી. તો તમે યુકે ક્યારે જશો? જલ્દી યુકે જાઓ, રામભાઈને મિસ કરે તમને બહુ જ. હા હા. પછી જોરદાર મસ્ત વિડીયો છે, નાઇસ વિડીયો. બધાની બેન દુબઈમાં ટીટોળી હોય છે? હા, તો હોય જ ને, ટીટોળી કેમ ના હોય, પણ મેં હજી જોઈ નથી હો. હા, હોય જ ને, બધે હોય. અ, દી, તમે દુબઈમાં જ રહેવાના છો? હા, બે મહિનાની વિઝા છે, વિઝિટ વિઝા, તો મારો વિચાર છે કે બે મહિના સુધી અહીંયા જ રહીશ.
हाँ
પછી છે કે તમે જેનીથી તમારો વ્લોગ બહુ એટલે બહુ મસ્ત હોય છે, તમે લંડન ક્યારે જાઓ છો?
सही बात है,
પ્લીઝ આન્સર આપીશ.
सही बात।
તો લંડન તો હું છે ને બે મહિના પછી તમને કહીશ કે ક્યારે જવાની છું, કેમ કે હજી દુબઈના વિઝા છે બે મહિનાના, તો મારો વિચાર અહીંયા જ છે હજી દુબઈમાં રહેવાનો.
हाँ सही है बस। हाँ सही है। इस फील्ड में इस फील्ड में काम ही यही है, समझ रही हो? इस फील्ड में बिगाड़ने का मैं चाहती ना तुमको दोस्ती में मेरे तेरे को पता है मैं कैसी लड़की हूँ।
તો સારું ને કે તમને બધાને દુબઈ જોવા મળે ને.
मैं सिर्फ सब्र करके बैठे हूँ यार।
હા, રામને તમારે રામ સાથે વ્લોગ જોવા તો એક્સાઇટેડ રહેજો, કેમ કે એ પણ થોડાક ટાઈમમાં જોવા મળશે. બધાના મોસ્ટ ઓફ યુકે ક્યારે જાશો અને રામ સાથે ક્યારે વ્લોગ્સ આવશે, કે તમે દુબઈમાં રહેશો, આવા જ છે બધાની કોમેન્ટ.
हाँ मेरी बात सुन, दूसरे इसका तो क्या है कि आप एक महीने से मेरे पीछे पड़े हुए हो, काम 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 काम, तूने टिकट ले लिया, तूने ये कर दिया, मैंने होटल बुक करवा ली, मैंने रहने का बुक करवा लिया, मैंने खाने का पीने का इतना ज्यादा खर्चा हुआ, तेरी लड़की झूठ नहीं बोल रही, वरना मैं एक महीना मेरी डॉटर का पासपोर्ट बना के आती।
તો એ પણ તમારી બધી વિશ પૂરી થઈ જશે અત્યારે. એન્ડ પછી બીજા બીજા વ્લોગ્સમાં પણ બહુ મસ્ત મસ્ત કોમેન્ટ હતી.
अब मैंने जाने का भी वापस पचास साठ हजार का नुकसान हो गया यार।
વિદેશમાં જઈને આપણા કલ્ચરના કપડાં એક દિવસ પહેરો એવો આગ્રહ છે.
अब मैं मेरे को उसको तमीज होनी चाहिए कि मैं इसको लड़की को खुद फोन करके कहीं और का काम दिलवा दूं यार।
હા, વિચાર્યા જેવું છે આ તો. બધા મારા સામું જોવે કે કે આ ક્યાંથી આવી ગઈ.
मैं उससे जाके बात तो करूंगी क्या, मैंने तो हमेशा वो बात नहीं करने की, मैं तरीके से मैंने फोन नहीं किया था उसको, लेकिन उसने मेरा फोन उठाया था, आवाज ही नहीं आ रही थी।
એટલે મસ્ત, તમે જુઓ ને બધા પ્રોફેશનલ લોકો, એટલે આ પહેર્યા જેવું છે આપણા મેયરનું, શું કહે, ટ્રેડિશનલ છે.
फिर मैंने कहा मैं तेरा वेट कर रही थी, मैंने कहा कि यार कभी बात करूँ।
સો
ये बात ये बात
I hope કે તમને દુબઈ મોલવાળો તમને વ્લોગ્સ ગમ્યો હશે, કેમ કે મેં ટ્રાય કરી હતી કે દેખાડી દઉં, કેમ કે દુબઈ મોલ હતો જ એવડો મોટો કે એ એક વિડીયોમાં તો કમ્પ્લીટ પૂરો થાય એવો હતો જ નહીં.
अकाउंट नंबर भेज दो, आपका अकाउंट नंबर मेरे को भेज दो, अभी पैसे चाहिए।
પણ તો એ I will try કે ટ્રાય કરતી હતી કે આખો આવી જાય વિડીયો.
तो क्या करूँ मैं बता, तू उसके पास जा जा।
તો એ પાછી જઈશ ને ત્યારે હું તમને આખો વિડીયો બતાવીશ, મતલબ કે ટોપ ઉપર જાય ને ત્યાં સુધી.
हाँ, तू तो अपने वास्ते तो रखना, मेरी बात सुन, तू अपने वास्ते तो रखना, इसको नहीं करती बीच में इसी को यही बिजनेस गेम माइंड होता है, ठीक है, कोई बात नहीं, इसमें कोई ना तो वही है।
અને બીજા વિડીયોઝમાં એમ કીધું હતું કે લોંગ વિડીયો બનાવો કે શોર્ટ વિડીયો બનાવો, તો તમારે બધાની બહુ બધી ખ્વાહિશ હતી કે લોંગ વિડીયો બનાવો, તો લોંગ વિડીયો હું પંદરથી વીસ મિનિટ સુધીનો બનાવીશ, ટ્રાય કરીશ.
मेरे को बता ना कि मेरी बात सुन, मेरे को क्या बेंगलोर से थोड़ी बताना, मेरे को क्या करना है।
કેમ કે હમણાં તો શું કહેવાય કે રૂમમાં ને રૂમમાં દિવસ વયો જાય છે, ઘરમાં ને ઘરમાં તો કંઈ ખબર નથી પડતી. સો
नहीं डालता ना वे लड़का हाथों हाथ लेके डालता।
પછી છે
वो हाथों हाथ वो लड़का है ना, अच्छी रेट देता है, बताऊँ तेरे को कितनी देता है वो, देता है तेईस पॉइंट पचास की, समझ गई, तेईस पॉइंट पचास रेट अच्छी खासी होती है।
બુર્જ ખલીફા, તો તમે બધાએ ફરી લીધું, હવે નવું નવું બતાવીશ, કેમ કે રાજુ હે ને જોબ ઉપર હોય એટલે રવિવારે ફ્રી હોય, તો હું કહું કે રવિવારે આપણે જાશું ક્યાંક ને ક્યાંક, એટલે તમને બધાને બતાવતી રહીશ.
ऐसे ही तो करता है। मैं क्या करता है सब, मेरा कोई नहीं यार, मेरा कोई बॉयफ्रेंड नहीं है।
કોમેન્ટ કરી ઓલો ડીજે આઈ ઓસ્મો પોકેટ થ્રી આવે છે ને, ઓલો કેમેરો છે.
तू ऐसे भी कोई बॉयफ्रेंड नहीं है, बॉयफ्रेंड नहीं नहीं, तेरी कसम कोई नहीं।
આઈ થિંક રાઈટ now તમે દુબઈમાં જ હશો અને તમને બેસ્ટ પ્રાઇસમાં મળી જશે.
मेरे को बस ये काम है कि उसको मैं बोल देती हूँ तो वो बनाएगा।
લો લાઇટમાં પણ એનું રિઝલ્ટ બેસ્ટ છે, એટલે વાઇડ એંગલ પણ ઘણું સારું છે. અત્યારે જે ગૂગલ પિક્સલ યુઝ કરો છો ને એના કરતાં પણ ડીજે વ્લોગિંગ કરવું ઇઝી પડશે.
हाँ नहीं, मेरा तो बना तो था, लेकिन अब हस्बैंड बन चुका है वो, बॉयफ्रेंड से।
હા, તો હું વિચારીશ, કેમ કે મારે ઘણા ટાઈમથી આ એવો વિચાર હતો, કેમ કે હું ઓનલાઈન પણ હું જોતી હતી જ ઘરે હતી ત્યારે.
मैं उससे पूछूंगी कैसा होता है क्या तू करते करके, वैसे तो मेरे को पता है एक नंबर का वो है, नहीं करेगा, मेरा में ही रहता है वो, उसका काम ही रात दिन यही
અને તમારો કોમેન્ટ પણ બહુ સરસ છે, thank you so મચ. શું નામ છે ખબર નથી, nine zero one two R J લખેલ છે.
Try to make seventy ninety minutes vlogs and post it regularly and take short ફોર્મેટમાં પણ વિડીયોઝ રેગ્યુલરલી અપલોડ કરજો, જેથી વધુ પબ્લિક સુધી પહોંચી શકાય.
सब लोग उसी में करवाते हैं, सबके नंबर उसी ने दे रखे हैं, सब लड़कियों के number. लेकिन वो सब हाथ में पैसे लेता है। दीपक दीपक नाम।
ઇન્સ્ટાગ્રામમાં ટ્રાય કરજો વધુ એક્ટિવ થવાનો, રીલ્સ થોટ
मेरी बात सुन, मुझे ये बता, ये तो चल हो जाएगा काम। मुझे ये बता कि हमने मेरे काम का कैसे करवाया?
રીલ્સ થ્રુ ડેઇલી શોર્ટમાં લાઈફસ્ટાઈલ અપલોડ કરો. હું ટ્રાય કરું, બટ શું કહેવાય કે ક્યાંય પહોંચાતું નથી મારે.
मैं भी तेरे को देती हूँ ना आधे घंटे में टेंशन क्या। मेरी बात सुन, मेरे को एक बात बता, मेरे अकाउंट में होते इतने तो अभी पैसे, मैंने अपनी डॉटर को कल परसों ही सत्रह अठारह हजार रुपये डाले हैं ट्यूशन के सब सारे पैसे।
બટ ધીમે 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 આપણે શું કહેવાય કે બધું આગળ આવતું જાય છે. વચમાં ઇન્સ્ટાગ્રામ એક્ટિવ થઈ ગયું તો હમણાં પાછું બંધ થઈ ગયું છે મારું.
अब वही मंथ का लास्ट है ना अभी।
રામથી ક્યારે મળશો?
यार आज तो तेरी कसम ऐसी हालत हो रही है, तेल वेल लगा के बैठा और इतनी बुरी तरीके से हालत हो रही है उसकी क्या बताऊँ।
રામથી મળીશ મળીશ, don't worry guys. આઈફોન સિક્સટીન પ્રોની શું પ્રાઇસ છે ન્યા?
कल मैंने कोलैब करा था एक एक्ट्रेस के साथ, लंदन की।
હું જાણીને કહીશ, તો હજી જોઈ નથી. વેરી નાઇસ. દુબઈ મોલ દુનિયાનો મોટામાં મોટો મોલ છે જલ્પા. હા, એ તો મને ખબર છે, સૌથી મોટો મોટો મોલ છે.
मैंने करी उससे कुछ में बात।
દી, તમે એક હિન્દી ચેનલ બનાવી લ્યો ન્યા. હા, તો થાય, કેમ કે ગુજરાતી ને હિન્દી ને બધું હમણાં મિક્સ થઈ જાય નહીં કે એવું લાગે મને, કેમ કે અહીંયા હિન્દીમાં બોલતી હોય, કોઈ સમજે ને ગુજરાતી, તો હિન્દી બોલતી બોલતી ક્યારે મારી હિન્દી આમ આવી જાય ફોનમાં તો મને ના ખબર પડે.
अरे वो तो कर, वो तो ठीक है, अलीशा का तो अलीशा से तो बात करूंगी ही करूंगी। वो दूसरे जो बंदे जुगाड़ करते हैं ट्यूशन के
પછી બધાને બહુ એટલે બહુ કન્ફ્યુઝ છે કે તમે.
उसमें हर उसमें डाल के लेके चल, अब तो लेके चल, अब तो एक साल हो गया, एक बार भी नहीं लेके गई।
Thank you so much. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. એન્ડ મને લાગે છે કે તમારે બધાની કોમેન્ટનો આન્સર આવી જ ગયો હશે, કેમ કે મોસ્ટ ઓફ બધાની કોમેન્ટ એ જ છે કે તમે લંડન ક્યારે જવાના છો?
बड़े हो गए। एक ने तो फुद्दू बना के रख दिया मेरे को।
તો લંડન તો હવે એનો ટાઈમ થશે એટલે હું જઈશ, કેમ કે બે મહિનાના વિઝા લઈને હું દુબઈ આવી જ વિઝિટ વિઝામાં, તો એ કમ્પ્લીટ થવા થઈ જાય પછી હું વિચારીશ કે લંડન જવાનું ક્યારે જવાનું છે.
ये अलीशा के
તમને બધા માટે સરપ્રાઈઝ જ છે, બધું પ્લાન મસ્ત કરેલો છે, સો don't worry, ખબર પડી જાય તમને બધાને.
नहीं नहीं, वो बात नहीं है। अच्छा। हम्म।
એન્ડ I hope કે તમને મારા તમારા બધાના ક્વેશ્ચનનો આન્સર આવી જ ગયો હશે.
So yeah,
I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.
today I came to no because.